પછી આ ગુવાર છે મિત્રો, ગુવાર તો તમે જોયો જ હશે, બહુ ઉતરે, ઠેલા ભરી ભરીને ઉતરે, કોથળા. આ બોટાદનો ગુવાર રાજકોટમાં આવે, બોલો.
એને આ બે દાડિયા છે.
આયા પંદર રૂપિયાનો કિલો મળે અને રાજકોટમાં પંદર રૂપિયાનો અઢીસો મળે. તો કોઈને ગુવાર જથ્થાબંધ લેવો હોય તો આ વાડીએ આવીને પોતે જ ઉતારીને લઈ જાય, બરાબર. દસ વીઘાનો ગુવાર છે, કેટલા? દસ વીઘાનો. કોઈ પણને લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ હોય જમણવાર અને જોતો હોય કે કોઈ પણને બકાલું વેચવા જોતો હોય તો લઈ જઈ શકે છે. કૂણો માખણ જેવો ગુવાર છે, બરાબર. તમારે હાથે જ તમારે ઉતારીને લઈ જવાનો, જોઈએ એટલો. જો આ બે જણા કોઈક આવ્યા છે ઉતારવા, એ શાક થાય એટલો લઈ જાય છે, બાકીનો બધો ગાયુંને ને ઢોરને ને એને ખવડાવી દેવાનો છે આપણે, બરાબર. એટલે જોતું હોય એ લઈ જ જાજો. દસ દિવસ સુધી રાખવાનો છે, પછી કાઢી નાખવાનો છે આપણે. તો જેને પણ જોતું હોય ગામ ભદ્રાવડી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, વાડીએ આવીને લઈ જાઓ.